ફ્રેન્ડ્સ, આજનો દિવસ એ ખૂબ સારો દિવસ અને ખૂબ સારા દિવસે ખૂબ સારો દાખલો કરવો જોઈએ. આ દાખલાની અંદર એક થી બે ટોપિક નવા છે ફ્રેન્ડ્સ, આ ટોપિકને ખાસ ધ્યાનથી સમજવાના છે. સ્વાધ્યાયનો દાખલા નંબર છે ફ્રેન્ડ્સ ચૌદમો. અને શું કે છે ચૌદમો દાખલો? ઋત્વી અને પ્રિન્સી પાંચ જેમ ત્રણ ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદાર છે, એટલે પ્રમાણ આપ્યું છે પાંચ જેમ ત્રણ. એકત્રીસ ત્રણ સત્તર નું પાકું સરવૈયું તમને આપ્યું છે. અહીંયા ફ્રેન્ડ્સ જોવાનું એ છે કે ચાલુ ખાતા છે અને મૂડી ખાતા છે. આપણે વાત થઈ ગઈ હતી કે પ્રવેશ અને નિવૃત્તિ આ બંનેની અંદર આપણે જો ચાલુ ખાતા અને મૂડી ખાતા આપ્યા હોય તો બંને બનાવવા પડશે. મૂડી ખાતા બનાવશું એન્ડ ચાલુ ખાતા બનાવશું. મેં તો ઓલરેડી બધા ખાતા બનાવી જ લીધા છે. હવે ડાયરેક્ટ હું શું કરીશ, એન્ટ્રીની શરૂઆત કરીશ. સૌથી પહેલા ચાલુ ખાતા લખીએ છીએ ઋત્વી અને એક પચાસ એક પંચાણું. તો ચાલુ ખાતે જમા બાજુ લખીએ ફ્રેન્ડ્સ, બાકી આગળ લાવ્યા. ઋત્વીના કેટલા હતા? એક લાખ પચાસ હજાર અને પ્રિન્સીના કેટલા હતા? એક લાખ ને પંચાણું હજાર. એક લાખ પચાસ હજાર અને બીજામાં એક લાખ ને પંચાણું હજાર. એવી જ રીતના મૂડી ખાતા આપણને આપ્યા છે ગાઈસ. મૂડી ખાતાની પણ બાકી લખી નાખીએ. બાકી આગળ લાવ્યા. ઋત્વીમાં I think એક લાખ વીસ હજાર હતા અને પ્રિન્સીમાં I think નેવું હજાર હતા, if I am not wrong. એક લાખ વીસ હજાર એન્ડ નેવું હજાર, એક લાખ વીસ હજાર એન્ડ નેવું હજાર. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે ત્રીજી બાકી જોવાની હોય છે રોકડની. તો રોકડ અને બેંકની બાકી આપણને કેટલા રૂપિયા આપી છે અહીંયા જોઈ લો, સાઠ હજાર. તો રોકડ અને બેંકની બાકી ઓલવેઝ કેવી હોય છે my dear friends? ઉધાર હોય છે. તો અહીંયા લખશું બાકી આગળ લાવ્યા કેટલા રૂપિયા છે? સાઠ હજાર. આટલું બધાને ક્લિયર ક્લિયર કે નથી? Okay done. હવે આપણે લોકો આગળ વધીએ છીએ ધીરે ધીરે. સૌથી પહેલો હવાલો જોઈએ છે અને આની અંદર હવાલા કંઈક અલગ છે, ટ્વિસ્ટેડ છે, તો સો ટકા લોકો બધા ધ્યાન આપજો. પહેલું, મનને મનન તેનું અંગત ફર્નિચર રૂપિયા પિંચોતેર હજાર નું મૂડી તરીકે પેઢીમાં લાવશે. મનન શું કરશે? મનને રૂપિયા લઈ આવવાના હતા, તો મનને કીધું ભાઈ મારી પાસે રૂપિયા નથી, પણ મારી પાસે ફર્નિચર છે પિંચોતેર હજાર નું, એ પિંચોતેર હજાર નું ફર્નિચર હું ધંધાને આપી દઉં. પિંચોતેર હજાર નું ફર્નિચર ધંધામાં આવે આવે તો ઉધાર, ઉધાર એટલે કે આપણે શું કહેવાશે? મિલકત. ઉધાર બાજુ એટલે આપણે કઈ બાજુ? મિલકત બાજુ. અહીંયા હું લખી નાખીશ ફર્નિચર કેટલા રૂપિયા? પિંચોતેર હજાર. અને આ કોને આપ્યું તો આપણને? મનને આપ્યું. અહીંયા અમે નામ લખી નાખ્યું મનન. ફર્નિચર આવે આવે તો ઉધાર. અને કોણ લઈ આવ્યું છે?
મનન ભાગીદાર લઈ આવ્યો તો એના મૂડી ખાતે શું કરવાનું હોય? જમા. આપણને બધાને ખબર છે કે ધંધાનો માલિક ધંધામાં જે પણ કઈ વસ્તુ લઈ આવતો હોય એનું ઇન્વેસ્ટમેન્ટ કહેવાય, રોકાણ કહેવાય. અને એ રોકાણ છે ને એને અકાઉન્ટિંગની ભાષામાં આપણે લોકો શું બોલીએ છીએ? મૂડી. તો અહીંયા ઉધાર કર્યું તો મનનના મૂડી ખાતે શું કરી દેવું ફ્રેન્ડ્સ? જમા. જો મૂડી ખાતે જમા કરશો એટલે મૂડી ખાતે જ જમા કરવાનું છે. મૂડી ખાતે જમા કરજો પંચોતેર હજાર. સામેના ખાતાનું નામ શું લઈ આવ્યો છે? ફર્નિચર. તો અહીંયા લખશું ફ્રેન્ડ્સ ફર્નિચર ખાતે. I hope so કે અહીંયા કોઈને કઈ વાંધો છે? પેલો હવાલો ઈઝી લાગ્યો. મનન મૂડી તરીકે ફર્નિચર પંચોતેર હજાર લઈ લેવું લઈ આવ્યો છે. ફર્નિચર આવે આવે તો ઉધાર. ફર્નિચર આપણી મિલકત કહેવાય એટલે ક્યાં લખ્યું? મિલકત લેણા બાજુ. અને મનન લઈ આવ્યો છે એટલે મનનના મૂડી ખાતે શું કરી દીધું? જમા. ઈઝી હતું ફ્રેન્ડ્સ? Okay done. એના પછી બંધા હીરો. એના પછી સેકન્ડ, લેણદાર પૈકી રૂપિયા સાઠ હજાર મનનને ચૂકવવાના છે જે તેના મૂડી ખાતે લઈ જાવ. લેણદાર એટલે કોણ? તો કે લેણદાર એટલે કે ધંધાના એવા લોકો કે જે ધંધા પાસે રૂપિયા માંગતા હોય. અહીંયા એવું હતું કે લેણદાર ટોટલ છે એક લાખ અને વીસ હજાર, એટલે કે ટોટલ એક લાખ અને વીસ રૂપિયા, એક લાખ વીસ હજાર રૂપિયા છે એ ધંધા પાસે લોકો માંગે છે. આમાંથી સાઠ હજાર રૂપિયા કોણ માંગતું હતું? મનન માંગતો હતો. મનને એમ કીધું કે સાઠ હજાર રૂપિયા માંગુ છું ને એ હવે મારે જોતા નથી, બટ ઈ સાઠ હજાર રૂપિયા તમે ક્યાં જવા દો? મારી મૂડીમાં જવા દો. ક્યાં જવા દો? સાઠ હજાર મારી મૂડીમાં. એટલે કે સાઠ હજાર જે રૂપિયા હું માંગુ છું એ અત્યારે મારે જોતા નથી, ઈ તમે મારા લેણદારમાંથી નામ કાઢી હવે ઈ રૂપિયા ક્યાં જવા દો? મારી મૂડીમાં જવા દો. તો એને એમ કીધું કે ભાઈ લેણદારમાંથી નામ કાઢી નાખો, એટલે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ આપણે ઓલરેડી લખશું લેણદારો કેટલાના? એક લાખ વીસ હજાર. મનને એમ કીધું સાઠ હજાર મારે જોતા નથી, એટલે સાઠ હજાર અહીંથી કાઢી અને એ ક્યાં જવા દેવાના? મનનની મૂડીમાં જવા દેવાના. હજી અંદર જ સાઠ હજાર રાખજો. શું કામ? કારણ કે હજી એક હવાલો છે આને લગતો, લેણદારને લગતો, ઉધાર ખરીદી. એટલે હું સાઠ હજાર રૂપિયા અંદરની કોલમમાં જ રાખું છું. આ સાઠ હજાર રૂપિયા મનનની મૂડી ખાતે લઈ જવાના હતા, એટલે મનનની મૂડીમાં શું કરી દેવાનું હોય? જમા કરો. મનનની મૂડી ખાતે જમા બાજુ સાઠ હજાર. સામેના ખાતાનું નામ શું હતો? આ લેણદાર હતો. લેણદારમાંથી નામ કાઢ્યું હતું એટલે સામેનું ખાતું કયું થઈ જશે? લેણદાર ખાતે. આનંદ લખું, લેણદાર ખાતે. ચલો બીજો હવાલો પાછો જોવો જોઈએ કે રૂપિયા સાઠ હજાર મનનના છે એ લેણદારના હતા, હવે મનને ક્યાં લઈ ગયો? મૂડી ખાતે લઈ ગયો. તો આની અસર આપણે શું આવી ફ્રેન્ડ્સ? લેણદારમાંથી માઇનસ અને મૂડી ખાતે શું કરી દીધું? જમા. જમા કર્યું ત્યારે સામેના ખાતાનું નામ શું લખ્યું? મનનની મૂડી. બે હવાલા આવડી ગયા ફ્રેન્ડ્સ. આ થોડાક અલગ હવાલા હતા કે જે આખી ટેક્સ્ટ બુકમાં ક્યાંય પણ આવવાના નથી, સિવાય કે આના જેવો એક્ઝામ્પલ ઉદાહરણ નંબર I think ત્રેવીસ કે ચોવીસ છે, એની અંદર આ ટોપિક છે.
મનનની મૂડી ખાતે જમા કર્યું ને, સામેના ખાતાનું નામ લેણદાર ખાતે. ચાલો, એના પછી હવે આગળ જઈએ. મનનનો ભવિષ્યના નફામાં ભાગ કેટલો રહેશે? એકના છેદમાં પાંચ. એકના છેદમાં પાંચ જ છે ને, મારે પ્રિન્ટ વ્યવસ્થિત નથી. પાંચ એટલે ભવિષ્યનો નફામાં ભાગ થશે એકના છેદમાં પાંચ. આટલું ક્લિયર છે ફ્રેન્ડ્સ? એના પછીનો ટોપિક મનન. આ તો આની અસર અત્યારે ક્યાંય આવશે નહીં, એ આપણે લોકો જ્યારે પાઘડીની ગણતરી કરશું, પાઘડીની ગણતરી કરવા માટે જોશે, બરાબર છે? મનન પાઘડી તરીકે પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડમાં લાવશે. હવે યાદ કરો છીએ કે મનન છે એ પાઘડી તરીકે પિસ્તાલીસ હજાર રોકડા લઈ આવે તો ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર, એટલે રોકડ અને બેંક ખાતે આપણે ઉધાર કરશું પિસ્તાલીસ હજાર રૂપિયા. સામેના ખાતાનું નામ મનન શેના માટે લઈ આવ્યો છે? પાઘડી માટે. અહીંયા શું નામ લખવાનું? પાઘડીના પ્રીમિયમ ખાતે. હવે આજે પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડા લઈ આવ્યો છે, આ પિસ્તાલીસ હજાર પાઘડીના લઈ આવ્યો એ કોને આપી દેશું આપણે? ભાગીદારોને. કયા ભાગીદારોને? જૂના ભાગીદાર. કયા પ્રમાણમાં દેશું? ત્યાગના પ્રમાણ. તો કે જૂના ભાગીદારોને તો દેવા છે, પણ આપણે જોઈ લઈએ કે ભાઈ ત્યાગનું પ્રમાણ ગોતવા માટે આપણે કેટલીક વસ્તુની જરૂર પડે. માનો કે ત્યાગનું પ્રમાણ ગોતવું હોય તો એક પ્રમાણ હતું જૂનું માઇનસ નવ. ચલો, જૂનું પ્રમાણ તો પાંચ જેમ ત્રણ છે આપણી પાસે, પણ શું જોવો જોઈએ દાખલામાં ક્યાંય નવું પ્રમાણ આપ્યું છે? નહીં, દાખલામાં ક્યાંય પણ નવું પ્રમાણ આપ્યું નથી. બીજી વાત, જો નવું પ્રમાણ ન આપ્યું હોય તો ઘણી વખતે વિગત આપતા હતા, માંથી અને નો શબ્દ યાદ આવતો હોય તો ઓલો પોતાના ભાગમાંથી આટલો ભાગ આવશે, કા પોતાના ભાગ નો આટલો ભાગ આવશે. હા, તો એવી પણ આપણને કોઈ માહિતી આપી છે? નથી આવી. ત્રીજો ઓપ્શન, આપણે લોકોએ ત્રીજી વસ્તુ યાદ કરી હતી કે જ્યારે આ બે માંથી એકેય વસ્તુ ન આપી હોય ત્યારે ત્યાગનું પ્રમાણ બરાબર શું થઈ જશે? જૂનું પ્રમાણ. ત્યાગનું પ્રમાણ બરાબર શું થશે? જૂનું પ્રમાણ. તો બાજુમાં લખવું હોય તો લખી નખાય અહીંયા કે ત્યાગનું પ્રમાણ બરાબર જૂનું પ્રમાણ. ત્યાગનું પ્રમાણ બરાબર શું થશે ફ્રેન્ડ્સ? જૂનું પ્રમાણ. ક્લિયર છે? તો જૂનું પ્રમાણ આપણું કેટલું હતું? પાંચ જેમ ત્રણ. તો ત્યાગનું પ્રમાણ પણ કેટલું રહેશે? પાંચ જેમ ત્રણ. હવે આ પિસ્તાલીસ હજાર આપણે પાંચ જેમ ત્રણ માં આપવાના છે જૂના ભાગીદારોને, એટલે કે ઋત્વી અને પ્રિન્સી. આ બે જૂના છે તો જૂનાને આપશું. પ્રશ્ન એ છે કે કયા ખાતે જમા કરશું? મૂડી ખાતે કે ચાલુ ખાતે? ચાલુ ખાતે. આપણે વાત થઈ ગઈ હતી કે મૂડી ખાતે માત્ર મૂડીના જ હવાલા આવશે, એના સિવાયની ભાગીદારને લગતી બધી જ બાબત ક્યાં વહી જશે? ચાલુ ખાતે. તો લખો હાલો, ચાલુ ખાતે જમા બાજુ, સામેના ખાતાનું નામ પાઘડીના પ્રીમિયમ ખાતે.
પ્રમાણ આપણે કેટલું લેશું? પાંચ જેમ ત્રણ. ચાલો, પિસ્તાલીસ હજાર ને પાંચ જેમ ત્રણ માં વેચો એટલે અઠ્યાવીસ હજાર એકસો પચીસ અને બીજામાં સોળ હજાર આઠસો ને પંચોતેર. ઓકે, અઠ્યાવીસ એકસો પચીસ અને સોળ હજાર આઠસો ને પંચોતેર, આટલી વસ્તુ આપણે લોકોએ આવી છે. આટલું ક્લિયર બધાને ફ્રેન્ડ્સ? બધાને આવડી ગયું? ડન છે? ઓકે, હવે આગળનો ટોપિક જોઈએ ગાઈસ. પેઢીની પાઘડીનું મૂલ્યાંકન કેટલું કરવામાં આવ્યું છે? ત્રણ લાખ. હવે આ હવાલો શું કામ એને આપ્યો હશે? આ હવાલો શું કામ એને આપ્યો કે પેઢીની પાઘડીનું મૂલ્યાંકન કેટલું કર્યું છે ગાઈસ? ત્રણ લાખ કર્યું છે. તો આ હવાલો આપણને શું કામ એને આપ્યો હશે? તો કે ભાઈ પેઢીની એટલે કે આખી પેઢીની પાઘડીની કિંમત કેટલી છે? ત્રણ લાખ રૂપિયા છે. ક્લિયર? એમાંથી મનને પોતાના ભાગનો પાઘડી લઈ આવી જોઈએ એક પંચમાંશ ભાગની. તો લખીએ વર્કિંગ નોટ નંબર વન, મનનના ભાગની પાઘડી, મનનના ભાગની પાઘ. કુલ પાઘડીનું મૂલ્ય કેટલું હતું? ત્રણ લાખ. મનનનો નફામાં ભાગ કેટલો હતો? એકના છેદમાં પાંચ, એટલે કેટલા રૂપિયા પાઘડીની કિંમત થશે ગાઈસ? સાઠ હજાર રૂપિયા થઈ. પાઘડીની કિંમત કેટલી થઈ? સાઠ હજાર માઇનસ. હવે જો મનન તો ઓલરેડી પાઘડીના કંઈક રૂપિયા લઈ આવ્યો હતો, કેટલા લઈ આવ્યો હતો મનન? રોકડા પાઘડીના લાવેલ. ઓલરેડી મનન કેટલા રૂપિયા લઈ આવ્યો છે? પિસ્તાલીસ હજાર તો લઈ આવ્યો છે પાઘડીના. એટલે એનો મતલબ એવો થયો કે મનનના ભાગની થતી હતી પાઘડી સાઠ હજાર, એમાંથી લઈ આવ્યો કેટલા? પિસ્તાલીસ હજાર. પંદર હજાર લઈ આવ્યો નથી. હવે એ પંદર હજાર નથી લઈ આવતો તો આપણે એને જવા દેશું કે કઈ વાંધો નહીં, પંદર હજાર નથી લઈ આવ્યો તો મજા કર? ના, આ પંદર હજાર રૂપિયા માટે એનો મતલબ એ કે આ પંદર હજાર રૂપિયા આપણે ક્યાંથી લેશું? એની મૂડીમાંથી. પણ એની મૂડીમાંથી લેવા જોઈએ, પણ અહીંયા મનનની મૂડીને ચાલુ બંને છે, તો ક્યાંથી લેવાના? ચાલુ ખાતામાંથી. ક્યાંથી લેવાના? ચાલુ ખાતામાંથી. તો હવે આની આપણે આમનોંધ લખશું. શું આમનોંધ થશે? મનનના ચાલુ ખાતામાંથી રૂપિયા કાઢો તો મનનના ચાલુ ખાતું શું થઈ જશે? ઉધાર. મનનના ચાલુ ખાતે ઉધાર કેટલા રૂપિયા? પંદર હજાર. તે રૂપિયા કોને દઈ દેવાના? જૂના ભાગીદાર, એટલે કે ઋત્વીને, પ્રિન્સીને. તો તે ઋત્વીના ચાલુ ખાતે, તે પ્રિન્સીના ચાલુ ખાતે. પ્રમાણ કયું લેવાનું છે? હે, ત્યાગનું પ્રમાણ. પાઘડી જ્યારે નવી આવતી હોય ત્યારે ત્યાગનું પ્રમાણ જ હોય. પાંચસો વખત કીધું, પાંચ જેમ ત્રણ ના પ્રમાણમાં નવ હજાર ત્રણસો પંચોતેર છપ્પન. ચલો, આની ખતવણી હવે ઇમ્પોર્ટન્ટ છે ગાઈસ. ઓકે, તો આપણે પેલા શું કરીએ? ઋત્વી અને પ્રિન્સીને બેયને જમા કરી દઈએ અને સામેના ખાતાનું નામ લખીએ મનન ખાતે, અને મનન ખાતે ઉધાર કરી દઈએ અને સામેના ખાતાનું આ બંનેનું નામ લખીએ ત્રાણું પંચોતેર છપ્પન પચીસ. ચાલો, ઋત્વી અને પ્રિન્સીના ચાલુ ખાતે જમા કરીએ ફ્રેન્ડ્સ. ત્રાણું પંચોતેર છપ્પન પચીસ જમા કરી દીધા. ઋત્વીને જમા, પ્રિન્સીને જમા. સામેના ખાતાનું નામ કયો હતો? મનનના ચાલુ ખાતે. હવે આપણે લોકોએ શું કરવાનું છે ફ્રેન્ડ્સ, કે મનનના ચાલુ ખાતે શું કરવાનું છે? ઉધાર. પણ આ બે જ રકમ ત્રાણું પંચોતેર છપ્પન પચીસ. ત્રાણું પંચોતેર કોના હતા? ઋત્વીના. અહીં લખવાનું ઋત્વીના ચાલુ ખાતે. અને છપ્પન પચીસ કોના હતા? પ્રિન્સીના. પ્રિન્સીના ચાલુ ખાતે. ક્લિયર છે? Confirm friends? Done? Okay, આગળની વાત. હવે એવો છઠ્ઠો હવાલો છે, આપણે ઓલરેડી જાણીતો છે કે ઉધાર ખરીદીના પંદર હજાર લેણદારો ખાતે અને ખરીદ ખાતે નોંધવાના રહી ગયા છે. આ માલનો સમાવેશ આખર સ્ટોકમાં થયેલો છે. પંદર હજાર ખરીદી નોંધવાની રહી ગઈ છે. યાદ આવતો હોય તો ખ લે, ખરીદીમાં પ્લસ, લેણદારમાં પ્લસ. એટલે હું લેણદારમાં પેલા પ્લસ કરી દઉં. પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લેણદારમાં લખું પ્લસ નોંધવા બાકી ઉધાર ખરીદી. કેટલા રૂપિયા છે ફ્રેન્ડ્સ? પંદર હજાર. એટલે બહાર કાઢો કેટલા? પંચોતેર હજાર. લે એટલે ખરીદીમાં પ્લસ. હવે ખરીદી આપણી પાસે અહીંયા હોય નહીં, કારણ કે આપણે પ્રવેશનું ચેપ્ટર ભરીએ છીએ. ખરીદી લખતા હતા ક્યાં? વેપાર ખાતે ઉધાર કરતા હતા. તમને બધાને ખબર છે કે વેપાર ખાતા અને નફા નુકસાન ખાતાનો જે ભાગ છે કયું? પુનઃ મૂલ્યાંકન ખાતું. આ દર વખતે હું બોલું છું કારણ કે આ એક માર્ક્સનો એમસીક્યુ અથવા એક વાક્ય છે કે પુનઃ મૂલ્યાંકન ખાતું એ કયા ખાતાનો એક ભાગ છે? તો કે વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું. તો એનો મતલબ એવો હતો કે વેપાર ખાતે ઉધાર કરવા જોઈએ, પણ વેપાર ખાતું નથી, એટલે આપણે કયા ખાતે ઉધાર કરશું? પુનઃ મૂલ્યાંકન ખાતે. અહીંયા લખશું ફ્રેન્ડ્સ લેણદારો ખાતે પંદર હજાર, કૌંસ કરીને લખશું નોંધવા બાકી ઉધાર ખરીદી.
ના ઓકે my dear friends, નોંધવા બાકી ઉધાર ખરીદી. ક્લિયર છે બધાને? Are you sure? Done? Complete. થઈ ગયું બધાને એવરીવન? ડન. એના પછીનો હવાલો મસ્તીનો છે, સમજવા પણ જેવો છે ગાઈસ, કે રૂપિયા પિસ્તાલીસ હજારના સ્ટોકની બજાર કિંમત કેટલી છે? છત્રીસ હજાર. એનો મતલબ શું છે? એક પિસ્તાલીસ હજારનો સ્ટોક હતો, પણ એનો બજારમાં ભાવ કેટલો છે? છત્રીસ હજાર. એટલે હું ઇફેક્ટિવલી એમ કહું કે પિસ્તાલીસ માઇનસ છત્રીસ એટલે કેટલા થયા? નવ હજાર ઓછા થયા. સ્ટોકની કિંમત નવ હજાર ઓછી થઈ ગઈ. હતો પિસ્તાલીસ નો, પણ બજારમાં એનો ભાવ શું છે? છત્રીસ. એટલે એનો મતલબ એમ કે આ સ્ટોકની કિંમત નવ હજાર કેવી થઈ ગઈ? ઓછી થઈ ગઈ. બસ એટલું યાદ રાખવાનું છે કે સ્ટોકની કિંમત કેટલી ઘટાડવાની છે? નવ હજાર. સ્ટોકની કિંમત કેટલી ઘટાડવાની છે? નવ હજાર. ક્લિયર છે? બસ આ વસ્તુ યાદ રાખજો. હવે આપણી પાસે સ્ટોક છે કેટલાનો ગાઈસ? સાઠ હજાર નો છે. કેટલી કિંમત ઘટાડવાની છે? નવ હજાર. સમજાણું? તો સર આ સાઠ ને અહીંયા પિસ્તાલીસ, બસ તમારે યાદ ખાલી અહીં રાખવાનું છે કે એક સ્ટોક પિસ્તાલીસ હજાર નો હતો, એની બજારમાં કિંમત છત્રીસ હજાર છે, એની કિંમત નવ હજાર ઘટી છે. બીજું કઈ આપણે યાદ રાખવાનું નથી. તો આપણી પાસે સ્ટોક છે સાઠ હજાર નો, તો કેટલી કિંમત ઘટાડશું આપણે? નવ હજાર. લખો ચલો, મિલકત લેણા બાજુ સ્ટોક અંદરની કોલમમાં કેટલો? સાઠ હજાર માઇનસ ઘટાડો કેટલો? નવ હજાર. એટલે બહાર કાઢો કેટલા? એકાવન હજાર. સ્ટોક આપણી મિલકત છે ને, મિલકતની જો ઘટે નવ હજાર રૂપિયા તો આપણને શું થઈ જાય છે? નુકસાન. અને નુકસાન છે એ ઓલવેઝ ક્યાં આવે? પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર બાજુ નવ હજાર રૂપિયા સ્ટોક ખાતે, કૌંસમાં નુકસાન લખવું હોય તો લખી નાખજો, ન લખવું હોય તો કાંઈ. સ્ટોક ખાતે નવ હજાર. અને નવ હજાર કેમ આવ્યા? જો ઈ લખવું હોય તો લખી શકાય. માઇનસ કરીને પિસ્તાલીસ હજાર માઇનસ છત્રીસ હજાર. આ રીતના આપણે નવ હજાર લીધા. જ્યારે તૈયારી કરતા હોય ત્યારે આ બધી વસ્તુ ઇમ્પોર્ટન્ટ રહેશે મારી. એના પછી આગળ કારીગર વળતર અનામત પેટે જવાબદારી કેટલા રૂપિયા છે ગાઈસ? અઠ્યાવીસ હજાર. યાદ આવતો હોય તો હાલો સંયોગિતા આપણને આની અસર કહેશે. કારીગર વળતર અનામત પેટે જવાબદારી અઠ્યાવીસ હજાર છે. ક્યાં લખશું? દસ પંદર વખત તો આવી ગયો આ ટોપિક, દર વખતે આવે છે. મેં છોટું છોટું ટોપિકમાં લખાયું હતું. પહેલી અસર મૂડી દેવા બાજુ લખીએ આપણે. મૂડી દેવા બાજુ કારીગર કારીગર વળતર દાવાની જોગવાઈ કેટલા રૂપિયા? અઠ્યાવીસ હજાર. ક્લિયર? એનો મતલબ એવો થયો કે કારીગરને અઠ્યાવીસ હજાર રૂપિયા આપણે દેવાના છે. આટલું ક્લિયર બધાને? ઓકે. હવે જુઓ છીએ ગાઈસ કે આપણી પાસે અઠ્યાવીસ હજાર કારીગરને દેવાના છે, તો આપણી પાસે કઈ પહેલેથી અનામતમાં રૂપિયા પડ્યા છે? કેટલા પડ્યા છે? સાઠ હજાર. તો સાઠ હજાર માંથી આપણે અઠ્યાવીસ હજાર દઈ દઈએ તો હવે આપણી પાસે કેટલા બચ્યા? બત્રીસ હજાર બચ્યા. તો આ બત્રીસ હજાર રૂપિયા નું શું કરશો હવે? જૂના ભાગીદારોને આપી દેશો. કયા પ્રમાણમાં આપશો? જૂના પ્રમાણમાં. જૂના ભાગીદારના મૂડી ખાતે આપશો કે ચાલુ ખાતે આપશો? ચાલુ ખાતે. બધી વસ્તુ ક્યાં દેવાની? ચાલુ ખાતે. લખો કારીગર વળતર અનામત, કારીગર વળતર અનામત કેટલું હતું આપણી પાસે? સાઠ હજાર માઇનસ અઠ્યાવીસ હજાર એટલે બત્રીસ હજાર ને પાંચ જેમ ત્રણ માં વેચો કેટલા થાય? કેટલા? વીસ હજાર અને બાર હજાર. વીસ હજાર અને બાર હજાર. ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ? આવડું ઈઝી હતું. ઓકે, એના પછી આગળ રોકાણો પર મળવાનું બાકી વ્યાજ રૂપિયા ચોવીસ હજાર નોંધવાનું બાકી છે. મળવાનું બાકી વ્યાજ એક અસર આવડે જ છે, લેણું કહેવાય. શું કહેવાય? લેણું. તો ક્યાં લખશું? મિલકત લેણા બાજુ લખીએ મળવા બાકી રોકાણોનું વ્યાજ કેટલા રૂપિયા? ચોવીસ હજાર ને? ચોવીસ હજાર. હવે આ વ્યાજ મળવાનું બાકી છે અને હવે આપણે રેકોર્ડ કરીએ તો આપણને ખબર પડે કે ઓહો વ્યાજ તો મળવાનું બાકી છે, તો આપણો શું થઈ ગયો? ફાયદો. હવે લખશું એટલે, અને ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતે કઈ બાજુ આવશે? જમા બાજુ. લખો જમા બાજુ મળવા બાકી રોકાણોનું વ્યાજ કેટલા રૂપિયા ફ્રેન્ડ્સ? ચોવીસ હજાર. ક્લિયર છે બધાને કે નથી ગાઈસ? ક્લિયર બધાને એવરીવન? I think હવાલા બધા ઈઝી હતા આ વખતે. પેલા બે હવાલા અને એક પાઘડીનો હવાલો છે એ વ્યવસ્થિત જો રિપીટેડલી મહેનત થાય તો આ હવાલા આવી શકે. હવે આ પ્રવેશ અને નિવૃત્તિના દાખલાને મહેનત કરવી બહુ ઈઝી છે ગાઈસ. ઓલરેડી બધા હવાલા સેમ ટુ સેમ જ આવતા હોય. આપણે કયા હવાલા જોવાના હોય? પાઘડીને લગતો હવાલો, એક ત્યાગના પ્રમાણે એક વખત હજી સમ કરશો એટલે પ્રેક્ટિસ પડતી જશે, અધરવાઇઝ બીજું કઈ એમાં છે નહીં. આ દાખલા બહુ ઈઝી છે. સોળ માંથી સોળ માર્ક્સ લેવા આમાં રમકડાના ખેલ છે. આના માટે એટલી મહેનત જ નથી જેટલી વાર્ષિક હિસાબ માટે મહેનત છે. તો અત્યારથી આપણે લોકો બધા આની અંદર ધ્યાન રાખશું. આની ટેસ્ટમાં હું તમને કોઈ જાજો ટાઈમ નહીં આપું, વધીને બે કે ત્રણ દિવસ દઈશ તૈયારીના, અને ડાયરેક્ટ તમારી ટેસ્ટ આ એક ચેપ્ટરની જ અરેન્જ થશે, બરોબર? કારણ કે સોળ માર્ક્સની આપણે લોકોએ સમ માટે મહેનત કરવાની છે.
ચાલો, હવે બાકીની બધી એન્ટ્રીઓ લખીએ. કારીગર નફા ભાગ ભંડોળ ધંધાનું શું કહેવાશે? એવું લખવું હોય તો લખી લેજો. એમસીક્યુ માં ઘણી બધી વાર આવે છે કે કારીગર નફા ભાગ ભંડોળ એ ધંધાનું શું છે? દેવું છે. અને એ જ્યાં આપ્યું છે ત્યાં ને ત્યાં જ લખી નાખીએ, એટલે મૂડી દેવા બાજુ લખી નાખો ફ્રેન્ડ્સ, કારીગર નફા ભાગ ભંડોળ. કામદાર હતું, ઓકે, કામદાર કારીગર બે એક જ થાય. કામદાર નફા ભાગ ભંડોળ કેટલા રૂપિયા હતું? ત્રીસ હજાર. ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ? કામદાર નફા ભાગ ભંડોળ હજાર. ચલો, બાકીની એન્ટ્રીઝ જોઈએ. ચલો, આ બાજુમાં આવે કામદાર વળતર અનામત, લેણદારો, ચાલુ મૂડી બધું પતી ગયું, બેંકનું લખાઈ ગઈ છે. હવે બાકી છે ખાલી દેવાદાર, મકાન ને રોકાણો. આ દેવાદાર, આ મકાન અને રોકાણો. સ્ટોકનો પણ હવાલો થઈ ગયો છે. તો જ્યાં આપી છે ત્યાં ને ત્યાં જ લખી નાખીએ. દેવાદારો કેટલાના આપ્યા છે? દેવાદારો નેવું હજાર. પછી મકાન કેટલાનું આપ્યું છે? ચાર લાખ ને પચાસ હજાર. પછી રોકાણો કેટલાના આપ્યા છે? એક લાખ ને. ચાલો, થયું કે ન થયું ફ્રેન્ડ્સ? થયું કે ન થયું? કન્ફર્મ? ઓકે, હવે આપણે લોકો શું કરશું? પેલા પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરવા જાશું. પંદર બે નો ટોટલ સરખો આવે, that means what કે કોઈ નફો નથી ને કોઈ ખોટ નથી. ચોવીસ હજાર, ચોવીસ. કોઈ નફો નહીં, કોઈ ખોટ નહીં, કારણ કે બે નો ટોટલ કેવો છે? સેમ છે ફ્રેન્ડ. ક્લિયર? હવે આપણે બંધ કરીએ છીએ ચાલુ ખાતા. ચલો, પેલા બંધ કરીએ ઋત્વીના. કેટલો ટોટલ થાય છે? બે લાખ ચૌદ, બે લાખ બે લાખ સાત હજાર પાંચસો, બે લાખ સાત હજાર પાંચસો. અહીંયા શું લખશો પેલા ભાઈઓ? બાકી આગળ લઈ ગયા બે લાખ સાત હજાર પાંચસો. હવે પ્રિન્સી નો ટોટલ બાવીસ, બે લાખ ઓગણત્રીસ હજાર પાંચસો, બે લાખ ઓગણત્રીસ હજાર પાંચસો.
હવે મનનનો જો ઉધાર બાજુનો ટોટલ વધારે છે, કેટલો છે મનનનો ઉધાર બાજુનો? દસ હજાર. અહીંયા લખીએ દસ હજાર, એ અહીંયા લખવું પડશે બાકી આગળ લઈ ગયા કેટલા રૂપિયા? દસ. ટોટલ વ્યવસ્થિત જોઈ લેજો, ખોટા નથી ને? હાલો, થઈ ગયું ફ્રેન્ડ્સ. હવે જોવા જઈએ કે આજે જે બાકી છે બે લાખ સાત હજાર પાંચસો અને બે લાખ ઓગણત્રીસ હજાર પાંચસો, આ બંનેને આપણો એની જ પાકાશ્રયમાં એની જ સાઈડ એટલે કે મૂડી દેવા બાજુ લઈ જઈએ. લખો મૂડી દેવા બાજુ ચાલુ ખાતા ઋત્વી અને પ્રિન્સી. ઋત્વીના હતા બે લાખ સાત હજાર પાંચસો, આ કરી નાખો બે લાખ સાત હજાર પાંચસો ને પ્રિન્સીના કેટલા? બે લાખ ઓગણત્રીસ હજાર ને પાંચસો. ક્લિયર? બે લાખ સાત હજાર પાંચસો અને બે લાખ ઓગણત્રીસ હજાર ને પાંચસો. ઓલે જે બાકી હતી અહીંયા લખી. ઓકે, હવે જો ઓલાની બાકી I think પંદર હજાર છે, મેં દસ હજાર લખી નાખ્યા છે. ચાલો એને કરેક્ટ કરી લઈએ. અહીંનો ટોટલ આવે છે પંદર હજાર, એ ટોટલ અહીંયા મૂકીએ પંદર હજાર અને બાકી આગળ લઈ ગયા પણ કેટલા આવશે? પંદર હજાર. હવે એને છે એ આપણે એની જ સાઈડ, એની જ સાઈડ એટલે કઈ બાજુ આવશે? પાકાશ્રયાની મિલકત લેણા બાજુ. તો લખીએ ચાલુ ખાતા મનન, મિલકત લેણા બાજુ લખશું ચાલુ ખાતા મનન પંદર હજાર. ક્લિયર? ચાલુ ખાતા મનન પંદર હજાર. ચાલો ક્લિયર થઈ ગયું. હવે હવે આપણે કયું ખાતું બંધ કરવાનું? મૂડી ખાતા. ચાલો બંધ કરો મૂડી ખાતા ફ્રેન્ડ્સ. પેલાનો એક લાખ વીસ હજાર, હું તો મારે લખું છું, બીજાનો નેવું હજાર અને ત્રીજાનો એક લાખ ને પાંત્રીસ હજાર. અહીંયા લખી નાખીએ એક લાખ વીસ હજાર, નેવું હજાર, એક લાખ પાંત્રીસ હજાર. અહીંયા લખીએ બાકી આગળ લઈ ગયા એક લાખ વીસ હજાર, નેવું હજાર, એક લાખ પાંત્રીસ. ક્લિયર છે? એક લાખ વીસ હજાર, નેવું હજાર અને એક લાખ પાંત્રીસ હજાર. આજે આપણી આખરની મૂડી એવી છે કે આખરની મૂડીને ઓલવેઝ આપણે ક્યાં લખીએ છીએ ફ્રેન્ડ્સ? મૂડી દેવા બાજુ. લખો મૂડી દેવા બાજુ મૂડી.
એના જ્યાં આવતા હતા ત્યાં લખ્યા બેન. ચલો લખી નાખો મૂડી. કોણ આ છે? ઋત્વી, પ્રિન્સી, મનન. એક લાખ વીસ હજાર. પછી અને ક્લિયર, એક લાખ વીસ હજાર, નેવું હજાર અને એક લાખ પાંત્રીસ હજાર. આટલો થયો. હવે આપણે શું બંધ કરવાનું છે? રોકડ અને બેંક, જે ઓલરેડી આપણે બંધ કરીએ છીએ દર વખતે. એક લાખ પાંચ હજાર, એક લાખ પાંચ હજાર, એક લાખ પાંચ હજાર. અહીંયા શું લખશું ગાઈસ? બાકી આગળ લઈ ગયા. આ રોકડ અને બેંકની બાકી એક લાખ અને પાંચ હજાર રૂપિયા આપણે ક્યાં લખશું? મિલકત લેણા બાજુ. લખો મિલકત લેણા બાજુ રોકડ અથવા બેંક એક લાખ ને પાંચ હજાર. ચલો હવે બંને બાજુનો ટોટલ કરો. જોડી દેવા અને મિલકત લેણાનો ટોટલ કરો બધા લોકો ફ્રેન્ડ્સ, એટલે ભૂલ ન આવે.
નવ લાખ પંદર.
પેલામાં આવ્યા પંદર હજાર અને બીજામાં નવ લાખ પંદર હજાર. એક વખત તો એ બધા લોકો જોઈ લો ફ્રેન્ડ્સ. આવે છે? આવે છે કે નથી આવતા? પ્યોર આવે છે? ઓકે, I think આ બધાને સમ આવડી ગયો હશે. Enough for today. We will meet tomorrow. Till then, Jai Hind, Jai Bharat, Jai Dwarkadhish.